Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે બાળકોને પસંદ આવે તેવો ચીઝ હાંડવાની રેસીપી લઈને આવી છું. આ ચીઝ હાંડવો હું અપમ પેનમાં બનાવવાની છું. તો થોડી અલગ રીતથી બનાવેલા આ હાંડવાની રેસીપીની શરૂઆત કરીએ. ચીઝ હાંડવો બનાવવા માટે મેં અહીંયા તલોદનું જે હાંડવાનું રેડીમેડ પેકેટ આવે છે તેનો યુઝ કર્યો છે. તો આ પાંચસો ગ્રામ પેકેટમાંથી અઢીસો ગ્રામ એટલે કે અડધા પેકેટનો મેં યુઝ કર્યો છે. હવે આ હાંડવાના લોટમાં એક વાટકી છીણેલી દૂધી ઉમેરી દઈશું. દૂધી તમારે ઝીણી છીણીથી છીણવાની છે. ત્રણ ચમચી કેપ્સિકમ, એક છીણેલી ડુંગળી, ત્રણ ચમચી સિંગદાણાનો ભૂકો અને ત્રણ ચમચી તેલ ઉમેરી દઈશું. હવે આ બેટર બનાવવા માટે મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે. તો એક વાટકી છાશ લીધી છે. તમારે જેમ જેમ જરૂર પડે તેમ છાશને ઉમેરતા જઈને બેટર તૈયાર કરી લેવાનું છે. છાશની જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. આ હાંડવાનું રેડીમેડ પેકેટ છે, તો મેં બીજા મસાલા કોઈ એડ નથી કર્યા. તમે ઈચ્છો તો તમને ભાવતા વેજીટેબલ્સ અને બીજા મસાલા ઉમેરી શકો છો. તો હાંડવાનું બેટર બનીને તૈયાર છે. તેને ઢાંકીને પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું. તો લગભગ પંદર એક મિનિટ થઈ ગઈ છે. હાંડવાના બેટરને ચેક કરી લઈશું. આ સમયે તમને બેટર ઠીક લાગે તો થોડી છાશ ઉમેરીને ફરીથી બેટરને મિક્સ કરી લેવાનું છે. હવે એક વઘારિયાની અંદર બે ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અંદર એક ચમચી રાઈ, એક ચમચી તલ અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીને આ વઘારને આપણે બેટરમાં ઉમેરી દઈશું. હવે વઘારને બેટરમાં બરાબર મિક્સ કરી લેવાનો છે. મેં અહીંયા અપમ પેનનો ઉપયોગ કર્યો છે. તો સૌથી પહેલાં આપણે અપમ પેનમાં તેલ ઉમેરી દેવાનું છે, જેથી હાંડવો બનાવતી વખતે તે ચોંટી ના જાય. તેલને બરાબર ફેલાવી દઈશું. હવે આ પેનની અંદર એક એક ચમચી હાંડવાનું બેટર ઉમેરી દઈશું અને ચમચીની મદદથી વચ્ચે થોડી ગેપ બનાવી દઈશું અને તેમાં ચીઝ ઉમેરી દઈશું. તો મેં અહીંયા ચીઝના નાના પીસ કરીને ઉમેર્યા છે. તમે ચીઝને છીણીને પણ ઉમેરી શકો છો. હવે આ ચીઝની ઉપર એક એક ચમચી હાંડવાનું બેટર ઉમેરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને હાંડવાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેવાનો છે. તો શરૂઆતમાં તમારે ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને હાંડવો બરાબર ચડી જાય. તો પાંચેક મિનિટ થઈ ગઈ છે. હવે હાંડવાને બીજી સાઈડથી ચડવા માટે તેને પલટાવી દઈશું અને ઉપરથી થોડું તેલ ઉમેરીને હાંડવાને ફરીથી બીજી સાઈડ ચડવા માટે મૂકી દઈશું. તો થોડીક મિનિટ પછી આપણે હાંડવાને ફરીથી ચેક કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે હાંડવો બીજી સાઈડથી પણ બરાબર ચડી ગયો છે. તો બાળકોને પસંદ આવે તેવો ચીઝ હાંડવો બનીને તૈયાર છે. ચીઝ હાંડવો બનાવવાની આ નવી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.